ઉત્તરાયણના પર્વ દરમિયાન મહીસાગર જિલ્લામાં એકસો આઠ સજ્જ રહેશે. એકસો આઠના સુપરવાઇઝર દુષ્યંત પંડ્યાએ જણાવ્યું હતું કે સામાન્ય દિવસો કરતાં તહેવાર દરમિયાન ઇમરજન્સી કેસમાં પચીસ ટકા જેટલો વધારો થવાની શક્યતા છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લામાં ચૌદ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અને સિત્તેર જેટલા કર્મચારીઓ ફરજ ઉપર જ રહેશે.
ઉત્તરાયણ પર્વ પણ હર્ષોલ્લાસ સાથે ઉજવે તે માટે થઈને મહીસાગર જિલ્લામાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા ચાલતી ઇમરજન્સી એકસો આઠ સેવામાં ચૌદ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અને સિત્તેર જેટલા કર્મચારી ઉત્તરાયણ પર્વ પર કોઈ પણ કટોકટી કે આપાતકાલીન પરિસ્થિતિમાં ઇમરજન્સી ઇમરજન્સી સેવા પૂરી પાડવા માટે એલર્ટ મોડ પર રહેશે. ચોવીસ કલાક તેમને કાર્યરત રહેવા માટે જણાવેલ છે.